નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. શ્રી પંદર ગામ રાજપૂત સમાજનો અઠ્યાવીમો સમૂહ લગ્ન મહોત્સવ શ્રી પંદર રાજપૂત સમાજવાડી વિહાર ચાર રસ્તા મુકામે યોજાઈ ગયો. અઠ્યાવીમો સમૂહ લગ્ન મહોત્સવમાં કુલ બાવીસ નવદંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા. શ્રી પંદર ગામ રાજપૂત સમાજ દ્વારા રાજપૂત સમાજના તેજસ્વી તાલાઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું. બાવીસ નવદંપતીને આશીર્વચન આપવા નોરતા ધામના મહંત શ્રી પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી દોલતરામ મહારાજે આશીર્વાદ આપ્યા. સમારંભના અધ્યક્ષ સ્થાને શ્રી હરિસિંહજી ગોબરજી રાજપૂત ઉપસ્થિત રહ્યા. રાજપૂત સમાજના દિશા સૂચક ડોક્ટર સીજે ચાવડા, વિજાપુર ધારાસભ્ય ઉપસ્થિત રહ્યા. શ્રી પંદર ગામ રાજપૂત સમાજના સમૂહ લગ્નમાં ગુજરાત પ્રદેશ ભાજપના સહપ્રવક્તા જયરાજસિંહ પરમાર, ગુજરાત રાજપૂત સમાજના પ્રમુખ કરણસિંહ ચાવડા, મહાકાલ સેનાના સ્થાપક કિરપાલસિંહ ચાવડા, જિલ્લા પંચાયતના પૂર્વ સદસ્ય હિતેન્દ્રસિંહ પરમાર, દિનેશસિંહ ચૌહાણ ગિરિતા તેમજ રાજપૂત સમાજના રાજકીય અને સમાજના આગેવાનશ્રીઓ ઉપસ્થિત રહ્યા. શ્રી પંદર ગામ રાજપૂત સમાજ લગ્ન સમિતિ દ્વારા ઉપસ્થિત મહેમાનશ્રીઓ તેમજ વિવિધ દાતાશ્રીઓનું સન્માન કરવામાં આવ્યું. શ્રી પંદર ગામ રાજપૂત સમાજ તેમજ લગ્ન સમિતિ દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું.
શ્રી પંદર ગામ રાજપૂત સમાજ સમૂહ લગ્ન સમિતિના મંત્રી તરીકેનો મારો હોદ્દો છે અને છેલ્લા પંદર વર્ષથી સમૂહ લગ્નના મંત્રી તરીકે સતત કાર્ય કરું છું. આજે અઠ્યાવીસમા સમૂહ લગ્નની અંદર અમારા પંદર ગામ રાજપૂત સમાજના બાવીસ નવદંપતીએ પ્રભુતામાં પગલાં માંડેલા છે. અમારા પંદર ગામ રાજપૂત સમાજ વિશે જો આજે જોઈએ તો પંદર ગામ રાજપૂત સમાજ સને ઓગણીસો અડતાલીસ, એટલે કે આપણો દેશ આઝાદ થયો ત્યારથી પ્રવૃત્ત થયેલો છે અને ત્યારથી આજ સુધી સતત સામાજિક પ્રવૃત્તિઓ કરે છે. એમાં અમારા પંદર ગામ રાજપૂત સમાજનો આર્થિક વિકાસ થાય, વ્યસનોની મુક્તિ થાય એ આશયથી અમે સને ઓગણીસો ને નેવુંથી, એટલે કે આજે સતત અઠ્યાવીસમો સમૂહ લગ્ન કરી રહ્યા છીએ અને દરેક વર્ષે કંઈક ને કંઈક અમારા સમાજની પ્રગતિ થાય એ આશયથી સમૂહ લગ્ન કરીએ છીએ. અને સમૂહ લગ્ન કરવાથી પોતાના ઘરે જે અમારા અમારા સમાજના માણસો છે, જે ખોટા ખર્ચાઓ, ખોટા વ્યસનો એમાં ના જાય અને સમાજની પ્રગતિ અને આર્થિક વિકાસ થાય એ આશયથી અમે સમૂહ લગ્નનું આયોજન કરીએ છીએ. અને એ આયોજનમાં અમારા પંદર ગામ રાજપૂત સમાજના દરેક કારોબારી સભ્યો અને માણસોનો ખૂબ જ સહયોગ મળી રહે છે. આ સમૂહ લગ્ન દ્વારા એવો અમે શુભેચ્છા સંદેશ પાઠવવા માગીએ છીએ કે અમા આ સમૂહ લગ્ન દ્વારા અમારા સમાજની પ્રગતિ થાય, શિક્ષણમાં વધારો થાય અને અમારા સમાજ સમાજ દ્વારા પંદર ગામ રાજપૂત સમાજમાં શિક્ષણનું કામ કરવામાં આવે છે. અન્ય પ્રવૃત્તિમાં જોઈએ તો અમારા પંદર ગામ રાજપૂત સમાજના સ્થાપક એવા ગેરીતા ગામના શ્રી મોહનસિંહ ચૌહાણ હતા, જેઓએ આજથી ઓગણીસો અડતાલીસની અંદર અમારા સમાજની સ્થાપના કરેલી. જો એ વખતની પરિસ્થિતિ જોવા જઈએ તો કોઈપણ જાતનો વાહન વ્યવહાર પણ નહોતો અને રેલવે મારફતે ફક્ત જો એકબીજા ગામનો સંપર્ક કરવો હોય તો રેલવે મારફતે જ થઈ શકતો હતો અને રેલવે મારફતે તેઓ શિક્ષકશ્રી હતા. તેમના શિક્ષકનો સમય કાઢ્યા બાદ રવિવાર હોય રજાના દિવસે કાઢી અને ઓબલિયાસણ, મહેસાણા જેવા મોટા જંકશન સ્ટેશનોએ અમારા સમાજના આગેવાનોને ભેગા કરી આ બાબતે રાત્રિ મિટિંગો કરી ગામે ગામ ભેગા થઈ અને આ અમારા પંદર ગામ રાજપૂત સમાજનું એમને પંદર ગામ રાજપૂત સમાજની સ્થાપના કરેલી અને એનો અવિરત પ્રવાહ અત્યાર સુધી ચાલી રહ્યો છે. એ આશયથી અમે મોહનસિંહ ચૌહાણનું આગામી સમયમાં અમારા સમાજના સહપા સંસ્થાપક છે, જેથી અમે એમનું એક નવીન સ્ટેચ્યુ અમારા આ જે સમાજની જમીન છે એમાં કરવા જઈ રહ્યાનું એક આયોજન કરી રહ્યા છીએ. આગામી સમયમાં એમનું આ અમારા સમાજની જમીન ખરીદી લીધેલી છે એની અંદર જ જો સ્ટેચ્યુ થાય અને અમારા સમાજનો સ્થાપના કરેલી એમની પણ પ્રગતિ અને અમારી પેઢીમાં પણ એમનું નામ યાદ રહે એ આશયથી આગામી સમયમાં એમના સ્ટેચ્યુના અનાવરણનું અમારા સમાજ દ્વારા એક આયોજન કરવાનો વિચાર છે.
આજ રોજ તારીખ સોળ ફેબ્રુઆરી બે હજાર પચીસના રવિવારના દિવસે ગામ બિલોદરા અને વિહાર ચાર રસ્તાની નજીક અમારી શ્રી પંદર ગામ રાજપૂત સમાજની વાડી આવેલી છે. ત્યાં શ્રી પંદર ગામ રાજપૂત સમાજના નેજા હેઠળ શ્રી પંદર ગામ રાજપૂત સમાજ સમૂહલગ્ન સમિતિ દ્વારા અઠ્યાવીસમાં સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં બાવીસ નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડેલા છે. અને અમારે કન્ટિન્યુ આ અઠ્યાવીસમું સમૂહ લગ્ન છે જે સતત ચાલુ ને ચાલુ રાખ્યો છે, કોઈ પણ વર્ષમાં ગેપ નથી પડી, એક એ પણ છે. અને આજ રોજ અમારા મુખ્ય મહેમાન તરીકે ડૉક્ટર સીજે ચાવડા સાહેબ, અધ્યક્ષ તરીકે હરિજી ગોબરજી રાજપૂત સાહેબ તથા જયરાજસિંહ પરમાર સાહેબ, બલરામસિંહ ચાવડા સાહેબ, અમારા સમાજના મુરબ્બી શ્રી કિરીટસિંહ પોપટજી હડિયોલ, રમેશસિંહ ચંદુજી સોલંકી તથા મહેશસિંહ પ્રતાપસિંહ પરમાર જેવા ઉદ્યોગપતિઓ પણ હાજર રહ્યા હતા. જે મુખ્ય જે નવ દંપતીઓએ પગલાં પાડ્યા છે એમને અમે સામાજિક દ્રષ્ટિએ એ જ કહેવા માગીએ છીએ કે આ જે વધારાના લગ્ન નિમિત્તે જે ખોટા ખર્ચા થાય છે તે બંધ થાય, એ મુખ્ય આશય અમારા સમાજનો એ છે.
નવદમ.
એ સિવાય કે એ લોકો એમના જીવનમાં પ્રગતિ કરે, એમનું લગ્ન જીવન સુખમય જાય, એવું દરેક આમંત્રિત મહેમાનોએ પણ એમને શુભેચ્છાઓ પાઠવી છે અને અમે સમાજ દ્વારા પણ એમને શુભેચ્છાઓ પાઠવી.